એ કોલેજના એડમિશન માટે આપણી બસ જઈ રહી છે કાલે જેટલા પણ કોલેજના વિદ્યાર્થીઓ આવ્યા છે આ વખતે બહુ જોરદાર જોરદાર બાળકો લીધા છે કોલેજ માટે અને સ્પેશિયલી આઈએસ ના આઈપીએસ માટેની જે તૈયારી અને યુપીએસસી જીપીએસસી ના ક્લાસીસ માટેની જે તૈયારી ના રૂપે એડમિશન લીધા છે સો આવો તમને બતાવો કોલેજના બાળકો જે આજે એડમિશન લેવા જઈ રહ્યા છે આપણી બસ નીકળી રહી છે ને બધા જ લોકો બેસી ચૂક્યા છે અહીંયા ઘણા બધા સુનામે તારો રોહન કુમાર આખું ઊંચો અવાજે વાત કરો હવે સંભળાવો જોઈએ રોહન કુમાર પરમાર જયદીપ તમારા સંકુલમાં ભણાવો જો આ વાત પહેલો દિવસ છે તમારો બીજો દિવસ

पंचासी टका वाह चुम्मो दे लक्ष्मी बहते उर्मिला पचोते टका विधि बेतालीस टका वंदना बहुत चुम्मो दे टका जयश्री उगनेसी जागृति अठावन टका ध्रुविका इटियोते वाह सो आ बेच में आप लगभग मोर देन हंड्रेड एडमिशन लई रहा है कॉलेज ना जे लोग ट्रायल कम्प्लीट कर सो सौ बाड़कों હજુ આજે ગઈકાલે પહેલો દિવસ હતો આજે જેટલા આયા છે એમને આપણે કોલેજ લઈ જઈ રહ્યા છે આજે એમ એડમિશન કરવા માટે અને હજી આજે કાલે અને પાંચ તારીખ સુધીમાં બધી સંખ્યા આવવાની સો બહુ મજા કરવાની છે થેન્ક યુ સો મચ